નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડ પાછળ ભ્રષ્ટાચાર કારણભૂત હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. એસીબી સમક્ષ પૂર્વ TPO મનસુખ સાગઠિયાએ ટીઆરપી ગેમ ઝોનનું ગેરકાયદે બાંધકામ નહીં તોડવા લાંચ લીધી હોવાનું કબૂલ્યું હતું. વર્ષ 2021માં TRP ગેમ ઝોન નાના પાયે શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદના વર્ષોમાં વધુને વધુ ગેરકાયદે બાંધકામ કરી તેને મોટા પ્રમાણમાં શરૂ કરવામાં આવ્યો હતો. જે તે વખતે મહાનગરપાલિકાની ટીપી શાખાએ તેનું ગેરકાયદે બાંધકામ તોડી પાડવા માટે નોટિસ આપી હતી, પરંતુ પછીથી કોઈ કાર્યવાહી કરી ન હતી. આખરે આ ગેરકાયદે બંધાયેલા ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં બાળકો સહિત 27 નિર્દોષ લોકોનો ભોગ લેવાયો હતો. ત્યારે એસીબી સમક્ષ પૂર્વ TPO મનસુખ સાગઠિયાએ ટીઆરપી ગેમ ઝોનનું ગેરકાયદે બાંધકામ નહીં તોડવા લાંચ લીધી હોવાનું કબૂલ્યું હતું. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.